Thakor સમાજ તેમને એક વર્ષ માટે જ્ઞાતિ બહાર એટલે કે નાત બહાર મૂકવાનો નિર્ણય કરે છે.
Thakor સમાજનું બંધારણ જાહેર થયું એના પછી સતત એક પછી એક વિવાદો સામે આવી રહ્યા છે. પહેલે ડીજે વાળાએ વિવાદ કર્યા, એના પછી ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરનો વિવાદ સામે આવ્યો કે એ લોકોએ જાન કાઢી અને ડીજે સાથે કાઢી, તો એટલે ઠાકોર સમાજનું જે બંધારણ છે એનું ઉલ્લંઘન થયું. એના પછી સમાજના લોકોએ જ વિરોધ કરતા એવું કહ્યું કે આ બંને સામે કંઈક કાર્યવાહી થવી જોઈએ. ઠાકોર સમાજે જો બંધારણ બનાવ્યું છે તો એનું ઉલ્લંઘન કરે તો એ લોકો સાથે શું થશે? તો આજે જાબડિયા ગામમાં એક બેઠક મળી હતી. ઠાકોર સમાજના બધા જ આગેવાનો ત્યાં ભેગા થયા હતા અને નિર્ણય લેવામાં આવ્યો છે કે જે પણ માણસ આ બંધારણનું ઉલ્લંઘન કરશે એને એક વર્ષ માટે સમાજથી બાકાત કરવામાં આવશે, એમનો બહિષ્કાર કરવામાં આવશે. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર એની પહેલા જ પોતાની પ્રતિક્રિયામાં એવું કહ્યું કે અમે કોઈ જ વાતનું ઉલ્લંઘન નથી કર્યો, સમાજ અમારી માટે પહેલા જ છે, પણ એમાં જે નિયમો છે એ નિયમોમાં ફેરબદલી કરવામાં આવે. અમે આટલા વર્ષોથી કાળી મજૂરી કરીએ છીએ, અમે આટલા વર્ષોથી સિંગિંગ પાછળ બધું જ ઇન્વેસ્ટ કરી દીધું છે, હવે અમે શું કરીશું જો ડીજે અને એની વાત બંધ કરી દેવામાં આવશે? તો સમાજે આ વિષય પર વિચારવું જોઈએ. સમાજની આજની જે બેઠક હતી એમાં મોટાભાગના આગેવાનો હતા. ડીસામાં બેઠક મળી અને જાહેર કરવામાં આવ્યું કે એક વર્ષ સુધી તો આ લોકોને બાકાત કરવામાં આવશે, બીજા કોઈ ઉલ્લંઘન કરશે તો એમનું બહિષ્કાર પણ કરવામાં આવશે અને સાથે જ એક વર્ષ પછી જ્યારે વર્ષગાંઠ હશે ત્યારે જો એ લોકો વિનંતી કરશે કે આગળ જતા એ બંધારણનું પાલન કરશે તો એમને પાછા સમાજમાં લેવામાં આવશે, બાકી એ લોકોનો બહિષ્કાર કરવામાં આવશે. ડીસાની બેઠક દરમિયાન શું વાતચીત થઈ, શું જાહેરાત કરવામાં આવી છે તે સાંભળો.
વાવ થરાદ અને પાટણ જિલ્લા ઠાકોર સમાજના બંધારણને તોડનાર વ્યક્તિઓ, એ ત્રણ વ્યક્તિઓના નામ આદરણીય ધારાસભ્ય શ્રી જાહેર કરશે. મુક્કમ જાબડિયા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠાની સામે સમાજ નીચે મુજબનો નિર્ણય કરે છે. thakor samaj તેમને એક વર્ષ માટે જ્ઞાતિ બહાર એટલે કે નાત બહાર મૂકવાનો નિર્ણય કરે છે. એક વર્ષ પછી સમાજના બંધારણ દિવસની ઉજવણી વખતે જાબડિયા ગામના ઠાકોર સમાજની ગ્રામ સમિતિ તેમને સમાજમાં પરત લેવાની વિનંતી કરે તો તે અભિપ્રાય ડીસા ઠાકોર સમાજ તાલુકા સમિતિના ધ્યાન ઉપર મૂકીને ગુણ દોષના આધારે સમીક્ષા કરીને નિર્ણય કરવામાં આવશે, એનો યોગ્ય દંડ કરવામાં આવશે. આ વ્યક્તિઓને સામાજિક, આર્થિક